કોરોના સમયમાં તમે છાપાઓમાં જોયું હશે, તમે ટીવીમાં જોયું હશે, ત્યાંથી વિડીયો તમારા સગા સંબંધીઓ જોયા હશે. લોકડાઉન ભારતમાંય ચાલ્યું, લોકડાઉન એ બધા વિશ્વમાં, પશ્ચિમી વિશ્વમાંય લોકડાઉન થયા. અમેરિકામાં તો બહુ તેની હેલ્થકેર સિસ્ટમ નહીં, આખી પોલ ખુલી ગઈ કે કેટલી હેલ્થકેર સિસ્ટમ જે ખાલી ઇન્સ્યોરન્સના થ્રુ પૈસા કમાવા ઉપર ઊભી કરેલી હેલ્થકેર સિસ્ટમ છે, એની હાલત કેટલી કથળેલી છે એ કોરોનાએ આખું ચિત્ર બહાર રજૂ કરી દીધું. તો તમે એ દ્રશ્યો જોયા હશે, ખાસ કરીને ભાઈઓને તો આવા સમાચારોમાં બહુ રસ પડતો હોય. ત્યાં મોટા મોટા શોરૂમોમાં લૂંટફાટ થઈ, ટીવીના શોરૂમ, ફ્રીજના શો, એટલા નાની મોટી વસ્તુના નહીં, આવડા મોટા મોટા ફ્રીજ પડ્યા હોય, એમાં કરિયાણાની દુકાનો હોય, આ હોય, પ્રોવિઝન સ્ટોર્સ હોય, તે હોય, ફલાણું લીકર, બધી સ્ટોર, બધામાં ચોરી લૂંટફાટ. જરાક સમસ્યા આવી એનાથી સહન ન થયું, એની માનસિક સ્થિતિ સંતુલન અને પ્રજાની જે પણ શાંતિ હોય ખોરવાઈ ગઈ. અહીંયા પણ તકલીફ બહુ પડી. આપણા ભારતમાં લોકડાઉનમાં તકલીફ ખૂબ પડી અને ખાસ કરીને મજૂર શ્રમિક વર્ગ છે, આપણે જાણીએ છીએ મુંબઈમાં અને ગુજરાતમાં અને આપણે મહારાષ્ટ્ર, ગુજરાતને અહીંયા મોટે ભાગે યુપી, બિહાર, રાજસ્થાન ને બધો શ્રમિક વર્ગ જે અહીંયા રોજીરોટી માટે આવતો હોય અને આપણે એ બધાય દ્રશ્યો જોયા ટીવીમાં. એ શ્રમિક વર્ગ ગુજરાતના સીમાડા છોડીને, મહારાષ્ટ્રના સીમાડા છોડીને કદાચ એકાદ હજાર કિલોમીટર, બરાબર, એવા એપ્રિલ મહિનામાં, માર્ચ મહિનામાં, એવા ગરમીના સમયમાં એ મહારાષ્ટ્ર, મુંબઈથી ને ગુજરાત, અમદાવાદ ને આ બધા વિસ્તારોમાંથી ચાલી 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 અને પોતાના ગામડા જે વતન હોય, યુપી હોય, બિહાર હોય, રાજસ્થાન, ત્યાં જ્યાંથી આવતા હોય એ શ્રમિકો હજારોની સંખ્યામાં એને યાત્રા કરી અને વચ્ચે તો કેટલાય શહેર આવે, કેટલાય ગામડા આવે, કેટલાય શોરૂમો હોય, કેવી દુકાનો હોય, એક એવો કિસ્સો નથી બન્યો કે કોઈ શ્રમિકે પાણો લઈને કોઈ કાચના શોરૂમ પર ફોડીને ચોરીને લૂંટફાટ કરી હોય. એક એવો કિસ્સો નથી બન્યો. તમને શું લાગે છે આની પાછળનું રહસ્ય શું હશે? એ તો ગામડાનો અભણ મજૂરી કરતો શ્રમિક વર્ગનો માણસ છે, ભણેલો ગણેલોય નથી. અને લોકડાઉનના સમયમાં જ્યાં અફરાતફરી અને હજારનું ટોળું ભેગું થઈ જાય ને તો કોઈ તંત્ર કામ ન કરી શકે, તોય છતાંય એ પોતાના અનુશાસનમાં, પોતાની શિસ્તમાં હજારો કિલોમીટર ચાલીને ગયા, કોઈને ફરિયાદ કરીને પોતાના વતને પહોંચ્યા. રસ્તે આવેલું કોઈ વસ્તુ ક્યાંય દુકાનોમાં, ગામોમાં, શહેરોમાં ક્યાંય ચોરી લૂંટફાટ કરી નહીં. આની પાછળનું મુખ્ય કારણ શું હશે? આની પાછળનું મુખ્ય કારણ હશે હું ને તમે કૃષ્ણ કથા અને રામ કથા એટલી બધી પીને મોટા થયા છીએ કે મારો રામ જે સ્થિતિમાં અમને રાખે એ સ્થિતિ અમને મુબારક, પણ અમારાથી આમ ન કરાય. આ ક્યાંક ને ક્યાંક ઈ જે સંસ્કાર છે, એ જે સંસ્કાર છે, એનો જે પ્રભાવ છે, એ મારા ને તમારા મનસપટલની ચેતનામાં એટલો બધો અંદર ઘર કરી ગયો હોય કે રામ રાખે તેમ રહીએ. ગમે એવી પરિસ્થિતિ હોય, આવી પરિસ્થિતિ છે, મારા રામજીએ મને આ પરિસ્થિતિ આપી છે. સારી હોય તો ભગવાનની, મારા ઠાકરની કૃપા છે એટલા માટે છે, અને ખરાબ હોય તો મારો ઠાકર મારી પરીક્ષા લઈ રહ્યો છે. સુખમાં આપણે સુખને ઈશ્વરની પ્રસાદી સમજીએ છીએ અને દુઃખને ઈશ્વરની પરીક્ષા સમજીએ છીએ. પણ ઈશ્વર ઉપરનો ભરોસો મને ને તમને સુખ અને દુઃખ બંને જીરવવામાં મદદ કરે છે. હા, દુઃખ જેટલું સમસ્યાવાળું છે ને એનાથી વધારે સમસ્યાવાળું સુખ છે. આપણને એમ કે દુઃખ વધારે ટેન્શનવાળું, ના, દુઃખમાં તો હજી સનમના પડ્યા હોય ક્યાં ખૂણામાં રોતા રોતા. હા, દુઃખ પડે ને બહુ, એ તો માણા બિચારો છનો મનો પડ્યો હોય ખૂણામાં. દુઃખ કરતા સુખ વધારે મુસીબત વાળું છે. સુખ જો મને તમને છકાવી દે તો એ કેટલી મોટી સમસ્યા સર્જી શકે. પણ હું ને તમે રામ કથા પીને, કૃષ્ણ કથા પીને, ભાગવત કથા પીને હું ને તમે સૌ મોટા થયા છીએ. આપણે સુખને ઈશ્વરની પ્રસાદી સમજીએ છીએ અને દુઃખને ઈશ્વરની પરીક્ષા સમજીએ છીએ. એટલે સુખ અને દુઃખ બેયને જીરવી લઈએ છીએ.